નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગે રાજ્યમાં આજે અતિભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં આગામી પાંચ દિવસ વરસાદની ભારે આગાહી, કચ્છ, જામનગર, દ્વારકામાં અતિભારે વરસાદની આગાહી છે, જ્યારે જૂનાગઢ, પોરબંદર, સુરતમાં અતિભારે વરસાદની આગાહી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં આજે અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હાલ વરસાદી માહોલ છવાયો છે. મેઘરાજા કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે તો કેટલાક વિસ્તારોમાં સાબેલાધાર બેટિંગ કરી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં આગામી સાત દિવસમાં પણ વરસાદી માહોલ રહેવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યમાં ઘણા જિલ્લાઓમાં ધોધમાર વરસાદને પગલે વિકટ સ્થિતિ જોવા મળી છે, જ્યારે હજુ પણ કેટલાક જિલ્લાઓમાં અત્યંત ભારે અને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારે વરસાદ ખાબક્યો છે, ત્યારે કેન્દ્રીય હવામાન વિભાગે ચેતવણી આપી છે. સૌરાષ્ટ્ર કચ્છમાં પૂરને લઈને મોટી ચેતવણી આપી છે. હજુ ચોવીસ કલાક હળવાથી મધ્યમ પૂરનું સંકટ હોવાની કેન્દ્રીય હવામાન વિભાગે ચેતવણી આપી છે, જ્યારે નીચાણવાળા વિસ્તારોમાં અવરજવર ન કરવા ચેતવણી આપી છે. નોંધનીય છે કે ગઈકાલે આઠ કલાકમાં એકસો ને ત્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો હતો. સૌથી વધારે દ્વારકાના કલ્યાણપુરમાં વરસાદ નોંધાયો હતો. કલ્યાણપુરમાં અને ખંભાળિયામાં છ પોઈન્ટ બે ઇંચ વરસાદ પડ્યો હતો. માણાવદરમાં ચાર પોઈન્ટ બે ઇંચ વરસાદ, જ્યારે વિસાવદરમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે મેંદરડામાં ચાર ઇંચ, ધોરાજી કાલાવડમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ પડ્યો છે. ઉપરાંત કેશોદ, વંથલી, નવસારીમાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગઈકાલે રાજ્યમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. તેમાં સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે, જ્યારે જામનગર, પોરબંદર, જૂનાગઢ, દ્વારકા, કચ્છનો પણ સમાવેશ થાય છે. જ્યારે અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. તેમાં બનાસકાંઠા, પાટણ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તાપી, ડાંગ, રાજકોટ, અમરેલી, ભાવનગર, મોરબી, ગીર સોમનાથનો સમાવેશ થયો હતો.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.